Roll okay.
આજે ગુજરાત જોડો જનસભા અંતર્ગત આજે અમે અહીંયા મેઘરજ તાલુકામાં છીએ, જેમાં ખૂબ બધી મોટી સંખ્યામાં લોકો આજે ગુજરાત જોડો જનસભામાં આવ્યા હતા, જોઈન્ટ પણ થયા છે, એમણે સંકલ્પ લીધો છે. 30 વર્ષથી ભાજપે એને લૂંટ ચલાવી છે. એ રોડ રસ્તાની હોય, ગ્રાન્ટોની હોય, ખેડૂતને સહાયની હોય, દેવા માફીની હોય, વીજળીની હોય, આ બધી સમસ્યાઓથી ચારે બાજુથી પીડાઈ રહ્યા છે. ઇવન લોકોને ન્યાય નથી મળી રહ્યો. આજે ભાજપનો નેતા હોય, કાર્યકર્તા હોય, એને ઉપલા ભાજપના નેતાઓ સાથે ઝઘડો થાય તો એનું મર્ડર થઈ જાય, એની હત્યા થઈ જાય, કાં એની ઉપર હુમલાઓ થાય અને કોઈ કાંઈ બગાડી ન શકે. એટલે ભાજપ કોઈની નથી એવું આ લોકોનું પણ માનવું છે. આજે મને આ વિસ્તારમાં એ જોઈને આનંદ થાય છે કે ખૂબ હરિયાળીભર્યું વિસ્તાર છે, પણ માત્ર ને માત્ર સરકારની અનાવડતના કારણે, સરકારના નેતાઓની લૂંટના કારણે આ વિસ્તાર પછાત રહી ગયો છે. વિસ્તાર અને લોકો વિકાસથી વંચિત રહ્યા છે, એમના હકો અને લાભોથી વંચિત રહ્યા છે. અને એટલે જ મેં ખાતરી પણ આપી છે કે આગામી સમયમાં તાલુકા જિલ્લામાં પણ આમ આદમી પાર્ટીને જીતાડો, તમારા જ લોકો તમારા માટે નેતૃત્વ કરીને કામ કરશે અને વિધાનસભામાં સરકાર આવતાની સાથે આ વિસ્તારને તળિયાથી ખૂબ સુંદર વિકાસ કરવામાં આવશે. એ રોડ રસ્તાની વાત હોય, ન્યાયપ્રિયની વાત હોય, સ્કૂલની વાત હોય. અહીંયા સ્કૂલો પણ બંધ કરી દેવામાં આવી સરકારી, એ જ સરકારી સ્કૂલો ફરીથી ચાલુ કરીશું અને એમાં ઇંગ્લિશ મીડિયમ પણ ચાલુ કરીશું. આવી વ્યવસ્થા અમારે લાવવાનું સપનું છે અને એના અનુસંધાને આજે જનસભામાં ખૂબ મોટી સંખ્યામાં લોકો ત્રણ ત્રણ ચાર ચાર કલાક સુધી ઉપસ્થિત રહ્યા. કારણ કે હું ગાંધીનગર હતો, ગાંધીનગર પણ ત્યાં ઠાકોર સમાજ, વણઝારા સમાજ, આ સમાજો ઉપર અત્યારે દાદા એટલે ડોનનું બુલડોઝર ચાલ્યું છે અને એ બુલડોઝર હજારો લોકોને બેઘર કરી દીધું છે. ત્યાં હું મુલાકાતમાં ગયો હતો એટલે અહીંયા લેટ પડ્યું, છતાંય લોકો ઉત્સાહથી બેઠા હતા અને મને ઉમ્મીદ છે કે આટલી સંઘર્ષ સાથે આટલા ગરમીમાં પણ લોકો બેઠા રહ્યા તો નક્કી પરિવર્તન આવશે.
કેટલા લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા?
આજે અંદાજે લગભગ 100થી વધુ આગેવાનો છે એ આમ આદમી પાર્ટીમાં અહીંયા જોડાયા છે અને આગામી સમયમાં પણ તમે જુઓ, અત્યારે અમારી લગભગ 800 સભાઓ પૂરી થઈ છે દોઢ મહિના, અને આ 800 સભાઓમાં 14,000 લોકો અત્યાર સુધી ગ્રાઉન્ડ ઉપર ભાજપ, કોંગ્રેસને સામાજિક આગેવાનો જોડાઈ ચૂક્યા છે અને 800 સભાઓમાં લગભગ ઓલમોસ્ટ 9 લાખ જેટલા લોકો ગ્રાઉન્ડ ઉપર હાજરી આપી છે સભાઓ.
મિત્રો, અહીંયા આવેલા હોય તો તમારા સાહેબનું પહોંચાડજો મારી બેટીઓ. ચેતર વસાવાએ ગ્લાસ માર્યો, આખા ગુજરાતને ખબર પડી, પણ તમારા ગુજરાતના અરવલ્લીના ભાજપના નેતાઓ દોરે દારે લોકોના લુગડા કાઢીને મારે એ તમને દેખાતું નથી. સમય તમારો આવવાનો છે, તૈયાર રહેજો. એક એકનો સમય આપવાના છીએ. આજે નહીં તો વારા પરથી વારો છે. ભલે આજે મારો ચેતર જેલમાં છે, પણ સમય 157 ને જેલમાં ગાલવાનો છે.
અને આગામી સમયમાં અમારી આ 2000 સભાઓ પૂરી થશે ત્યારબાદ અમારી 24,000 ગ્રામ સભાઓનું બીજું ચરણ આવશે અને જેમાં અમારો ટાર્ગેટ છે એક વર્ષ સુધીમાં લગભગ 50 લાખ સક્રિય કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડીશું.
બિલ્ડિંગોનો હિસાબ માંગવામાં આવશે. ભલે મેઘરજમાં બિલ્ડિંગ હશે, ભલે અરવલ્લીની કોઈ પણ હેડક્વાર્ટરમાં બિલ્ડિંગ હશે. બિપિનભાઈ, આ તમારા ધારાસભ્ય બની તરીકે બિલ્ડિંગોના હિસાબ માંગવાના છે. બોલા, માંગવા છે?